સાપુતારાની ખીણમાં સાત પ્રવાસીઓ સાથેની બસ રસ્તા પરથી ફંગોળાઈને ખીણમાં લટકી, બે બાળકોના મોત. સુરતથી સિત્તેર પ્રવાસીઓ સાથે બસ સાપુતારા ગઈ હતી. દિવસ દરમિયાન મોજ મસ્તી કરીને પ્રવાસીઓ સાપુતારાથી સુરત પરત ફરી રહ્યા હતા. આ દરમિયાન સુરતના માલેગામ ખાતે યુ ટર્ન પર ઓવરટેક કરવા જતા સુરતના સિત્તેર પર્યટકો ભરેલી બસ પલટી મારી ગઈ હતી, જેમાં વિન્ડો સીટ પર બેસેલા ત્રણ વર્ષીય ભાઈ અને સાત વર્ષીય બહેનનું ફંગોળાઈ બહાર ફેંકાતા મોત થયું હતું. જ્યારે બાવીસ લોકોને ઈજા થતાં તેમને નજીકના શ્યામગહાન સીએચસી સેન્ટર ખસેડાયા હતા. સુલતાના સૈયદ, અલીના સૈયદ, હિના સૈયદ, આસિયા સૈયદ, મુહમ્મદ જુનૈદ, મુમતાજ શેખ, હેતલ ખોડાભાઈ, પુષ્પલતા સુરેશ, બીના પાટીલ, દિવ્યા ડોબરિયા, સાજિદ સૈયદ પઠાણ, યુનુસ ખાન, યુસુફ ખાન, સનિયા બાનુ, મોહમ્મદ હમઝા, જમીલા અશફાક, એજી શેખ, તોફિક ખાન પઠાણ, ઝાકીર નાસિર સૈયદ, ઝુબેર સલીમ, કનીઝ મલિક, શબીર મિયા મુહમ્મદ, જાવેદ નઝીર.